સરકાર આપણા તીર્થ સ્થાનોને યાત્રાધામ અને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરી રહી છે, પરંતુ આ પ્રવાસનને વેગ આપવામાં લોકો આપણી સંસ્કૃતિ, સંસ્કાર અને ધરોહરની જાળવણીને ભૂલતા જઈ રહ્યા છે. યાત્રાધામમાં આવતા પહેલા સંસ્કાર ભૂલતા જઈ રહ્યા છે. પવિત્ર સ્થાનોની ગરિમાને ઠેસ પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. આવું જ હસ્તગિરિ તીર્થધામમાં પણ થઈ રહ્યું છે, જેનાથી જૈન સમાજ નારાજ છે અને તેમણે કેટલાક પ્રવાસીઓ માટે અને તીર્થયાત્રીઓ માટે નિયમો બનાવ્યા છે. પહેલો નિયમ એવો છે કે હસ્તગીરીની યાત્રા પગપાળા કરવી. બીજો નિયમ છે, પિકનિક સેન્ટર નથી, માટે મર્યાદાનું પાલન કરવું. ત્રીજો નિયમ છે, હસ્તગિરિ પર સેલ્ફી કે વિડીયોગ્રાફી ન કરવી. ચોથો નિયમ છે, પર્વત પર કંદમૂળ ન લાવવા. પાંચમો નિયમ છે, રાત્રિ ભોજન અને બહારનું ભોજન ન લાવવું. છઠ્ઠો નિયમ છે, પાન ગુટખાનું સેવન ન કરવું. સાતમો નિયમ છે, મોબાઈલ અને કેમેરાનો ઉપયોગ કરવો નહીં. અને આઠમો નિયમ છે, બહેનોએ મર્યાદાસભર વસ્ત્રો પહેરવા, કારણ કે આ ધાર્મિક સ્થળ છે, તેની મર્યાદા જળવાવી જોઈએ. અહીં ટૂંકા વસ્ત્રો પહેરીને ન આવવું જોઈએ.
શુદ્ધ પરમાણુઓ માટેની અમુક જ જગ્યા જ્યારે બચી છે વિશ્વમાં, ત્યારે આવી પવિત્ર જગ્યાને પવિત્ર રહેવા દેવી જોઈએ, એને પ્રવાસન સ્થળમાં ન ફેરવવી જોઈએ. પ્રવાસન માટે ઘણી બધી જગ્યાઓ છે, એ જગ્યાઓને પ્રવાસન તરીકે ડેવલપ કરવી જોઈએ. પણ આખા ભારત વર્ષની અંદર જ્યાં ઋષિમુનિઓએ એક સાધના કરી છે, આપણી એક જે પરંપરા છે, એ પવિત્ર સ્થળો છે, એની પવિત્રતા શાંત મન માટે, શાંત ચિત્ત માટે પવિત્રતા રહેશે તો જ ત્યાં શાંતિની અનુભૂતિ થશે, અધ્યાત્મનો વિકાસ થશે. માટે આવા સ્થળો માટે સરકારે પણ ખાસ પગલાં લઈને એની પવિત્રતા જળવાય એ પ્રમાણેનો પ્રબંધ કરવો જોઈએ.
જૈન સંપ્રદાયના અગ્રણીઓનું તો એવું જ માનવું છે કે આ પવિત્ર અને સુંદર સ્થળો છે. સરકારે આ ધાર્મિક સ્થળોને પ્રવાસન સ્થળ ન બનાવી તેની ગરિમાને જાળવવી જોઈએ. પવિત્ર સ્થળોને અપવિત્ર ન બનાવવા જોઈએ.
ધર્મને ક્યારેય પણ અધર્મનું ક્ષેત્ર ન બનાવવું જોઈએ. ધર્મસ્થાનકો કોઈ પણ ધર્મના હોય, દુનિયામાં છસો એંસી નાના મોટા ધર્મો છે, દરેક ધર્મોને પોતાની લડાઈ અધર્મ સાથે છે. ધર્મને ધર્મ સાથે ક્યારેય ઝઘડો ન હોય, દરેક ધર્મને અધર્મ સાથે લડાઈ છે. તો આવા ઉદ્ભટ વેશો પહેરીને સ્ત્રીઓ, બહેનો, દીકરીઓ, માતાઓ જ્યારે કોઈ પણ પવિત્ર સ્થળોમાં જાય એ ખરેખર અધર્મ છે. ધર્મ કરવાને બદલે ત્યાં પાપો થઈ રહે. મારી એક ખાસ વિનંતી સમાજને છે, વડીલોને છે અને ટ્રસ્ટીઓને છે કે આની માટેનો કડક કાયદો ધર્મ સંતોએ ધર્મ સંસદમાં લાવવો જોઈએ કે તમારે જો ઉદ્ભટ વેશ પહેરવો હોય, શોભે નહીં તેવા કપડાં પહેરવા હોય, પછી એ ભાઈઓ હોય કે બહેનો હોય, ભાઈઓએ પણ બરમુડા, ચડ્ડી આ વગેરે ન પહેરાય અને બહેનોએ પણ મર્યાદામાં જો આવે તો આ ધર્મસ્થાનની પવિત્રતા જળવાઈ રહે.
મહત્વનું છે કે તમે વિશ્વના કોઈ પણ ધાર્મિક સ્થળો પર જશો તો ત્યાં તેની પવિત્રતા હંમેશા જળવાયેલી જોવા મળશે. લોકો ધાર્મિક સ્થળ પર શોભે તેવા વસ્ત્રો જ પહેરીને આવે છે, તો પછી આપણા ધાર્મિક સ્થળોની પણ ગરિમા જળવાવી જોઈએ, જે જૈન સમાજ પણ ઈચ્છે છે. Nitin Soni, V T V news, Bhavnagar.